નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજે મિત્રો આપણે ખેડૂતો માટે મોટા સમાચાર લઈને આવ્યા છીએ, જેમાં મિત્રો બે હજારના ઓગણીસમાં હપ્તાની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. જેમાં મિત્રો બે હજારનો ઓગણીસમો હપ્તો ક્યારે આવવાનો છે, બે હજારનો હપ્તો કોને મળવાનો છે, કોને નહીં મળે, તેના માટે શું કરવાનું છે, અઢારમો હપ્તો નથી મળ્યો તો મિત્રો તમારે શું કરવાનું છે જેથી કરીને અઢારમો હપ્તો તમને મળી જાય. બે હજારના હપ્તામાં મિત્રો નવા કંઈ સુધારા વધારા કરવાના છે, જેમાં મિત્રો છ હજારનો હપ્તો મળે છે મિત્રો, તેમાં દસ હજાર કરવાની લઈ મિત્રો સરકાર વિચારણા પણ કરી રહી છે. નવું બજેટ ફેબ્રુઆરી મહિનામાં મિત્રો જાહેર કરવાનું છે, તેમાં મિત્રો શું દસ હજારનો હપ્તો સરકાર કરવાની છે કે નહીં તેની મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું અને Pm kisan યોજના બે હજાર પચીસની મિત્રો સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂત ભાઈઓને દર વર્ષે મિત્રો છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં બે બે હજારના ત્રણ હપ્તા આપવામાં આવે છે. એટલે કે મિત્રો દર વર્ષે ટોટલ છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જે મુજબ મિત્રો બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ખેડૂત ભાઈઓના બેંક ખાતામાં મોકલવામાં આવ્યો હતો. હવે મિત્રો સોશિયલ મીડિયા ઉપર એવા દાવા કરવામાં આવી રહ્યા છે અને યુટ્યુબ ઉપર મિત્રો એવા ઘણા વિડીયો ફરી રહ્યા છે, જેમાં મિત્રો એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે બે હજારનો ઓગણીસમો હપ્તો ટૂંક જ સમયમાં એટલે કે આ અઠવાડિયામાં જમા થઈ શકે છે. છવ્વીસમી જાન્યુઆરી સુધી મિત્રો ઓગણીસમો હપ્તાનો આપણને લાભ નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવશે તેવી પણ માહિતીઓ મળી રહી છે. તો શું મિત્રો આ માહિતીઓ સાચી છે, આ તારીખ આપવામાં આવી રહી છે તે સાચી છે કે નહીં તેની વિગતવાર માહિતી મેળવીએ તો મિત્રો સરકાર દ્વારા હજુ સુધી ઓગણીસમા હપ્તાની કોઈ સત્તાવાર મિત્રો તારીખ જાહેર કરવામાં આવી નથી. મિત્રો આપણા અનુમાન મુજબ મિત્રો આપણે જાણીએ તો બે હજાર રૂપિયાનો હપ્તો મિત્રો ત્રણ મહિનાના અંતરાલ સાથે આપણને આપવામાં આવે છે. જે રીતે મિત્રો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જમા કરવામાં આવ્યો હતો. તો મિત્રો અત્યારે આપણે જોઈએ તો તેના ત્રણ મહિના આગળ એટલે કે મિત્રો ફેબ્રુઆરી પાંચ એટલે કે પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ એની આજુબાજુ મિત્રો ખેડૂત ભાઈઓને મિત્રો બે હજારના ઓગણીસમાં હપ્તાનો લાભ આપવામાં આવશે. તો મિત્રો આ આપણું અનુમાન છે, પણ સોશિયલ મીડિયા ઉપર મિત્રો એવા દાવા કરવામાં આવી રહ્યા છે કે છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તો ભેટ આપવામાં આવી શકે છે, પણ મિત્રો એવી સરકાર દ્વારા કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. અને મિત્રો જેની તારીખો પણ જાહેર કરવામાં આવી રહી છે તેવું પણ જણાવી રહ્યા છે. તો મિત્રો આ બિલકુલ બધું ખોટું છે. આપણે મિત્રો તારીખ જાણી લઈએ તો બે હજારના અઢારમા હપ્તાની તારીખ હતી પાંચ ઓક્ટોબર. તો મિત્રો બે હજારના ઓગણીસમા હપ્તાની તારીખ પાંચ ફેબ્રુઆરી હોઈ શકે છે, એટલે કે પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ હોઈ શકે છે, અથવા એની આજુબાજુ મિત્રોને આપણને બે હજારનો ઓગણીસમો હપ્તો જમા થઈ જશે. જેની મિત્રો આગળ આપણે વાત કરીએ તો કેવા ખેડૂત ભાઈઓને બે હજાર રૂપિયાનો ઓગણીસમાં હપ્તાનો લાભ નહીં મળે? તો મિત્રો જેમણે પણ ઈ કેવાયસી કરાવ્યું નથી, ખેડૂત રજિસ્ટ્રી કરાવી નથી, તેમને મિત્રો બે હજારના ઓગણીસમાં હપ્તાનો લાભ પણ મિત્રો મળવાનો નથી. તો જે ખેડૂત ભાઈ બે હજારનો હપ્તો મેળવવા માંગે છે તે જરૂરથી મિત્રો ઈ કેવાયસી અને ખેડૂત રજિસ્ટ્રી જરૂરથી કરાવી લે, જેથી કરીને મિત્રો બે હજારના ઓગણીસમાં હપ્તાનો લાભ પણ મળી જાય. અને મિત્રો બે હજારના અઢારમાં હપ્તાનો તમને લાભ નથી મળ્યો તો તેનું મુખ્ય કારણ તે જ હોઈ શકે છે કે ખેડૂત રજિસ્ટ્રી અને મિત્રો ઈ કેવાયસી, તો તમે તે કરાવી લેજો, જે મુજબ મિત્રો તમને અઢારમાં હપ્તાનો લાભ અને ઓગણીસમાં હપ્તાનો એટલે કે બંને હપ્તાનો લાભ તમને મિત્રો બે હજારના ઓગણીસમાં હપ્તાની સાથે મળી જશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો છ હજારની જગ્યાએ મિત્રો દસ હજાર રૂપિયાનો હપ્તો જોવા આપણને મળી શકે છે, જેમાં મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા બજેટથી મિત્રો દેશના ખેડૂતોને ઘણી મોટી આશાઓ છે, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારો મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયાનો હપ્તો વધારીને મિત્રો દસ હજાર રૂપિયા થાય તેવી મિત્રો અત્યારે ચર્ચાઓ પણ ચાલી રહી છે. આ બજેટમાં મિત્રો મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ હશે. સરકાર પણ મિત્રો આ રકમને દસ હજાર રૂપિયા કરવા ઉપર વિચાર પણ કરી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં મિત્રો આવ્યો નથી. તો શું તમારા મતે મિત્રો ગુજરાતમાં અને મિત્રો બે હજારનો હપ્તો આપણને મળે છે, જે અંતર્ગત મિત્રો છ હજાર રૂપિયા વાર્ષિક મળે છે, જે મિત્રો વધારીને દસ હજાર રૂપિયા કરવા જોઈએ કે નહીં? અમને મિત્રો તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ ચાર પ્રકારના ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. તો મિત્રો ટૂંક જ સમયમાં ઓગણીસમો હપ્તો જાહેર થવાનો છે, તો ઓગણીસમા હપ્તા પહેલાં મિત્રો આ જાણી લેવું જરૂરી છે કે કયા ખેડૂત ભાઈઓને બે હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે, કયા ખેડૂત ભાઈઓને બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળવાનો. તો મિત્રો ખેડૂતોને દર ચાર મહિનાના અંતરાલ સાથે મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. વળી આ વખતે મિત્રો ઓગણીસમો હપ્તો જાહેર થવાનો છે, પરંતુ એવા ઘણા ખેડૂતો હોઈ શકે છે જેમના મિત્રો હપ્તા અટકી શકે છે. તો ચાલો મિત્રો જાણવાનો પ્રયાસ કરીએ કે આ કોણ ખેડૂત હોઈ શકે છે. આ ચાર પ્રકારના ખેડૂતોને મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો અટકી શકે છે. એક એક પહેલાં મિત્રો એક એક વિગતવાર માહિતી મેળવીએ તો પહેલાં ખેડૂતની વાત કરીએ તો જો તમે અયોગ્ય હોવા છતાં પણ મિત્રો ખોટી રીતે અરજી કરો છો તો તમારી અરજી મિત્રો રદ થઈ શકે છે. તેના પછી મિત્રો તમે હપ્તાથી વંચિત પણ રહી શકો છો. આ યોજના સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ પણ કરવામાં મિત્રો આવી રહી છે અને તેમને મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો પણ નહીં મળે તેવું મિત્રો સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને બે હજારના હપ્તામાં મિત્રો જેમને ખોટી રીતે લાભ લઈ રહ્યા છે તેમના મિત્રો નામ રદ પણ કરવામાં આવી ગયા છે.
તો મિત્રો આગળ બીજા ખેડૂતની વાત કરીએ તો એવા ખેડૂતોને પણ મિત્રો હપ્તો અટકી શકે છે જેમણે મિત્રો અત્યાર સુધી ઈ કેવાયસી અને ખેડૂત રજિસ્ટ્રી નથી કરાવી અથવા મિત્રો ભવિષ્યમાં કરાવશે પણ નહીં. હપ્તાનો લાભ મેળવવા માટે મિત્રો ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, અન્યથા મિત્રો હપ્તા અટકી જવાની ખાતરીઓ છે. ત્રીજા ખેડૂતની વાત કરીએ તો મિત્રો જે ખેડૂતની જમીનનું બિયારણ કરાવ્યું નથી તેમને મિત્રો હપ્તા અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂત ભાઈઓએ આ કામ કરવું ખૂબ જ ફરજિયાત છે. તો મિત્રો તમે ઈચ્છો છો તો તમારો હપ્તો અટકી ન જાય તે માટે મિત્રો તમારે આ કામ તરત જ મિત્રો કરાવી લેવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો આગળ ચોથા ખેડૂતની વાત કરીએ તો જે ખેડૂતો તેમના આધાર કાર્ડના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે મિત્રો અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે તો તમારા દ્વારા મિત્રો આપવામાં આવેલ આધાર નંબર ખોટો છે, તમારા મિત્રો દ્વારા આપવામાં આવેલ બેંક ખાતાની માહિતી ખોટી છે વગેરે, તો આવી સ્થિતિમાં પણ તમારે મિત્રો હપ્તાથી વંચિત રહેવું પડી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો બે હજાર પચીસમાં મોદી સરકારે આપી ખેડૂતોને મોટી ભેટ, જેમાં મિત્રો આજે નવા વર્ષની શરૂઆત પણ થઈ ચૂકી છે. પ્રથમ કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે મહત્વની મિત્રો દસ્તાવેજોમાં મંજૂરી આપવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે ખુશખબર સામે આવી ગઈ છે. વાસ્તવમાં મિત્રો સરકારે ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓ માટે વિશેષ પેકેજની મંજૂરી આપી છે. આનાથી ખેડૂતોને ડીએપી ખાતર માટે વધારે પૈસા ચૂકવવાની હવે જરૂર નહીં પડે અને તેઓને ખાતર ઉપર વધુ સબસિડી મેળવી શકશે. મિત્રો ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓને મિત્રો આપવામાં આવતી સબસિડી ઉપરાંત સરકારની નાણાકીય સહાય પણ આપશે. બે હજાર પચીસની મિત્રો પ્રથમ કેબિનેટ બેઠકમાં મિત્રો સરકારે ડીએપી ખાતરના ઉત્પાદનોની રાહત પણ મિત્રો આપી દીધી છે. આ અંતર્ગત સરકારે એટલે મિત્રો સબસિડી ઉપરાંત તેમને મિત્રો આર્થિક સહાય આપવા માટે મંજૂરી આપવામાં આવી ગઈ છે અને આ નિર્ણયોના ઉદ્દેશ્યથી કૃષિ ઉત્પાદનોને મિત્રો વેગ આપવાનો અને ખેડૂતોને મિત્રો આર્થિક રીતે મદદ કરવાનો છે. મિત્રો જરૂરી ખાતરોની સસ્તી અને પહોંચ પૂરી પાડવાનો મિત્રો આ ઉદ્દેશ્ય સરકારે મિત્રો સામે લાવ્યો છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય મિત્રો જરૂરથી જણાવી આપજો. તો મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.